ઓમ શાંતિ. તેર ત્રણ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આખી દુનિયામાં તમારા જેવા પદમા પદમ ભાગ્યશાળી સ્ટુડન્ટ કોઈ નથી. તમને સ્વયં જ્ઞાન સાગર બાપ શિક્ષક બનીને ભણાવે છે. પ્રશ્ન છે, કયો શોખ સદા બનેલો રહે તો મોહની રગો તૂટી જશે? ઉત્તર છે, સર્વિસ કરવાનો શોખ બનેલો રહે તો મોહની રગો તૂટી જશે. સદા બુદ્ધિમાં રહે કે આ આંખોથી જે કંઈ જોઈએ છીએ તે બધું વિનાશી છે. આને જોવા છતાં પણ નથી જોવાનું. બાપની શ્રીમત છે, Hear no evil, see no evil. Om Shanti. Shiv ભગવાન ઉવાચ. મીઠા શાલિગ્રામો અથવા રૂહાની બાળકો પ્રતિ. આ તો બાળકો સમજે છે, આપણે સતયુગી આદિ સનાતન પવિત્ર દેવી દેવતા ધર્મના હતા, તો આ યાદ રાખવાનું છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મને તો ખૂબ માને છે, પરંતુ દેવતા ધર્મને બદલે હિન્દુ નામ રાખી દીધું છે. તમે જાણો છો આપણે આદિ સનાતન કોણ હતા? પછી પુનર્જન્મ લેતા લેતા આ બન્યા છીએ. આ ભગવાન બેસીને સમજાવે છે. ભગવાન કોઈ દેહધારી મનુષ્ય નથી. બીજા બધાને પોત પોતાનો દેહ છે. શિવ બાબાને કહેવાય છે વિદેહી. એમને પોતાનો દેહ નથી, બીજા બધાને પોતાનો દેહ છે. તો પોતાને પણ આવા વિદેહી સમજવું કેટલું મીઠું લાગે છે. આપણે શું હતા, હવે શું બની રહ્યા છીએ, આ ડ્રામા કેવી રીતે બનેલો છે, આ પણ તમે હમણાં સમજો છો. આ દેવી દેવતા ધર્મ જ પવિત્ર ગ્રહસ્થ આશ્રમ હતો. આ હમણાં આશ્રમ નથી. તમે જાણો છો આપણે હમણાં આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરી રહ્યા છીએ.
હિન્દુ નામ તો હવે રાખ્યું છે, આદિ સનાતન હિન્દુ ધર્મ તો નથી. બાબાએ અનેક વાર કહ્યું છે, આદિ સનાતન ધર્મવાળાઓને સમજાવો. બોલો, આમાં લખો, આદિ સનાતન દેવી દેવતા પવિત્ર ધર્મના છો કે હિન્દુ ધર્મના છો? તો એમને ચોર્યાસી જન્મોની ખબર પડે. આ નોલેજ તો ખૂબ સહજ છે. ફક્ત લાખો વર્ષ કહેવાથી મનુષ્યો મૂંઝાઈ ગયા છે. આ પણ ડ્રામામાં નોંધાયેલું છે. સતો પ્રધાનથી તમો પ્રધાન બનવાનું પણ ડ્રામામાં પાર્ટ છે. દેવતા ધર્મવાળા જ ચોર્યાસી જન્મ લેતા લેતા કેટલા છીછી બની પડ્યા છે. પહેલા ભારત કેટલો ઊંચો હતો. ભારતની જ મહિમા કરવી જોઈએ. હવે ફરી તમો પ્રધાનથી સતો પ્રધાન, જૂની દુનિયાથી નવી દુનિયા જરૂર બનવાની છે. આગળ ચાલીને તમારી વાતને સમજશે જરૂર. બોલો, ઘોર નિંદ્રાથી જાગો, બાપ અને વારસાને યાદ કરો. આ બાળકોને આખો દિવસ ખુશી રહેવી જોઈએ. આખી દુનિયામાં, આખા ભારતમાં તમારા જેવા પદમા પદમ ભાગ્યશાળી સ્ટુડન્ટ કોઈ નથી. સમજો છો, જે આપણે હતા તે જ ફરી બનીશું. વીણાઈને પછી એ જ નીકળશે. આમાં તમે મૂંઝાઓ નહીં. પ્રદર્શનમાં થોડું પણ સાંભળીને જાય છે તો તે પણ પ્રજા બની જાય છે, કારણ કે અવિનાશી જ્ઞાન ધનનો તો વિનાશ નથી થતો. દિવસે દિવસે તમારી સંસ્થા જોર ભરતી જશે, પછી અનેકાનેક તમારી પાસે આવશે. ધીરે ધીરે ધર્મની સ્થાપના થાય છે. જ્યારે કોઈ મોટા વ્યક્તિ બહારથી આવે છે તો એમનું મોઢું જોવા માટે કેટલા અસંખ્ય મનુષ્ય જાય છે. અહીં તો તે વાત નથી. તમે જાણો છો, આ દુનિયામાં જે પણ વસ્તુ છે બધી વિનાશી છે, એને નથી જોવાની. સી નો એવેલ. આ કચરો તો ભસ્મ થવાનો છે. જે પણ કંઈ જુઓ છો, મનુષ્ય વગેરે સમજો છો, આ તો બધું કળિયુગી છે.
તમે છો સંગમ યુગી બ્રાહ્મણ. સંગમ યુગને કોઈ જાણતું નથી. આટલું ફક્ત યાદ કરો, આ સંગમ યુગ છે. હવે ઘરે જવાનું છે, પવિત્ર પણ જરૂર બનવાનું છે. હવે બાપ કહે છે, આ કામ વિકાર આદિ મધ્ય અંત દુઃખ આપવા વાળો છે, આને જીતો. વિષ માટે જુઓ કેટલા હેરાન કરે છે. બાપ કહે છે, કામ મહાશત્રુ છે, એને જીતવાનો છે. હવે આ સમયે કેટલા અસંખ્ય મનુષ્ય છે દુનિયામાં. તમે એક એકને ક્યાં સુધી સમજાવશો? એકને સમજાવો છો તો બીજા કહે છે જાદુ છે, પછી ભણતર છોડી દે છે. એટલે બાપ કહે છે, આદિ સનાતન ધર્મવાળાને સમજાવો. આદિ સનાતન છે જ દેવતા ધર્મ. તમે સમજો છો આ લક્ષ્મી નારાયણે આ પદ કેવી રીતે મેળવ્યું? મનુષ્યથી દેવતા કેવી રીતે બન્યા? જરૂર અંતિમ જન્મમાં હશે. ચોર્યાસી જન્મ પૂરા કર્યા પછી આ બન્યા. જેમને સર્વિસનો શોખ છે તે તો આમાં લાગેલા રહે છે. બીજા બધા તરફથી મોહ વગેરે તૂટી જાય છે. આપણે આ આંખોથી જે કંઈ જોઈએ છીએ આને ભૂલવાનું છે, જેમ કે જોતા જ નથી. સી નો એવેલ. મનુષ્ય તો વાંદરાના ચિત્ર બનાવી દે છે, સમજતા કંઈ પણ નથી. બાળકીઓ કેટલી મહેનત કરે છે. બાબા એમને આફરીન આપે છે, દુઆ આપે છે, જે સમજાવીને લાયક બનાવે છે. પ્રાઇઝ પણ એમને જ મળે છે, જે કામ કરીને દેખાડે છે. તમે જાણો છો બાબા આપણને કેટલી પ્રાઇઝ આપશે? પ્રથમ નંબર છે સૂર્યવંશી રાજધાનીની પ્રાઇઝ, સેકન્ડ નંબર છે ચંદ્રવંશીની પ્રાઇઝ. નંબરવાર તો હોય જ છે. ભક્તિ માર્ગના શાસ્ત્ર પણ કેટલા બનાવે છે. હવે બાપ સમજાવે છે, આ શાસ્ત્ર વાંચવા, યજ્ઞ તપ કરવાથી મને કોઈ મળતું નથી. દિવસે દિવસે કેટલા પાપ આત્મા બનતા જાય છે. પુણ્યાત્મા કોઈ બની ન શકે. બાપ જ આવીને પુણ્યાત્મા બનાવે છે. એક છે હદનું દાન પુણ્ય, બીજું છે બેહદનું.
ભક્તિ માર્ગમાં ઇનડાયરેક્ટ ઈશ્વર અર્થ દાન પુણ્ય કરે છે, પરંતુ ઈશ્વર કોને કહેવાય છે આ જાણતા જ નથી. હમણાં તમે જાણો છો, તમે કહો છો કે શિવ બાબા જ આપણને શું થી શું બનાવે છે. ભગવાન તો એક જ છે, એમને પછી સર્વવ્યાપી કહી દીધા છે. તો એમને સમજાવવું જોઈએ કે આ તમે લોકોએ શું કર્યું છે. તમારી પાસે આવે પણ છે, થોડું સાંભળીને બહાર ગયા, ખલાસ, અહીંની અહીં રહી, બધું ભૂલાઈ જાય છે. તમને કહે છે જ્ઞાન ખૂબ સારું છે, અમે ફરી આવીશું, પરંતુ મોહની રગ તૂટતી નથી. મોહજીત રાજાની કથા કેટલી સારી છે. મોહજીત રાજા ફર્સ્ટ ક્લાસ આ લક્ષ્મી નારાયણ છે, પરંતુ મનુષ્ય સમજતા જ નથી. વંડર છે. રાવણ રાજ્યમાં સીડી ઉતરતા એકદમ નીચે પડી જાય છે. બાળકોનો ખેલ હોય છે ને, ઉપર જઈને પછી નીચે પડે છે. તમારો પણ ખેલ ખૂબ સહજ છે. બાપ કહે છે સારી રીતે ધારણા કરો, કોઈ છીછી કામ નહીં કરો. બાપ કહે છે હું બીજરૂપ સતચિત આનંદ સ્વરૂપ છું, જ્ઞાનનો સાગર છું. હવે જ્ઞાનના સાગર ઉપર બેસી રહેશે શું? જરૂર ક્યારેક આવીને જ્ઞાન આપ્યું હશે. જ્ઞાન શું વસ્તુ છે આ પણ કોઈને ખબર નથી. હવે બાપ કહે છે કે હું તમને ભણાવવા આવ્યો છું, તો રેગ્યુલર નિયમિત ભણવું જોઈએ. એક દિવસ પણ ભણતર મિસ ન કરવું જોઈએ. કોઈ ન કોઈ પોઈન્ટ સારી મળશે. મુરલી નહીં ભણશો, નહીં વાંચશો તો જરૂર પોઈન્ટ્સ મિસ થઈ જશે. અથા પોઈન્ટ્સ છે. આ પણ તમારે સમજાવવાનું છે કે તમે ભારતવાસી આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા. હમણાં કેટલા અસંખ્ય ધર્મ છે. ફરી હિસ્ટ્રી મસ્ટ રિપીટ. આ ચઢવાની અને ઉતરવાની સીડી છે. જેવી રીતે જીનને હુકમ આપ્યો, સીડી ઉતરો અને ચઢો. તમે બધા જીન છો ને? ચોર્યાસીની સીડી ચડો છો અને પછી ઉતરો છો. કેટલા અસંખ્ય મનુષ્ય છે, દરેકે કેટલો પાર્ટ ભજવવાનો હોય છે.
બાળકોને તો ખૂબ વંડર લાગવું જોઈએ. તમને બેહદના નાટકનો પૂરો પરિચય મળ્યો છે. આખી સૃષ્ટિના આદિ મધ્ય અંતને હમણાં તમે જ જાણો છો, કોઈ પણ મનુષ્ય નથી જાણી શકતા. સતયુગમાં કોઈના મુખ દ્વારા કોઈ પણ કુવચન નથી નીકળતા. અહીં તો એકબીજાને ગાળો પણ આપતા રહે છે. આ છે વિષય વૈતરણી નદી, રવ રવ નર્ક. બધા મનુષ્ય રવ રવ નર્કમાં પડ્યા છે. અહીં તો છે યથા રાજા રાણી તથા પ્રજા. તમારો વિજય થાય છે અંતમાં, જ્યારે સમજશે આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કોણે કરી. આજ પહેલા નંબરની મુખ્ય વાત છે જે કોઈ નથી જાણતા. બાપ કહે છે, હું તો છું જ ગરીબ નિવાસ. આ અંતમાં સમજશે જ્યારે ટુ લેટ થઈ જાય છે. હમણાં તમને ત્રીજું નેત્ર મળ્યું છે. સ્વીટ ઘર અને સ્વીટ રાજાઈ બુદ્ધિમાં યાદ છે. બાપ કહે છે, હવે શાંતિધામ સુખધામમાં જવાનું છે. તમે જે પાઠ ભજવ્યો હવે બુદ્ધિમાં તો આવે છે ને. બીજા બધા મરેલા પડેલા છે, આ બ્રાહ્મણો સિવાય. બ્રાહ્મણો જ ઊભા થઈ જશે. બ્રાહ્મણ જ દેવતા બને છે. આ એક ધર્મ સ્થાપન થઈ રહ્યો છે. બીજા ધર્મ કેવી રીતે સ્થાપન થાય છે? આ પણ બુદ્ધિમાં છે. સમજ સમજાવવા વાળા એક બાપ છે. આવા બાપને ઘડી ઘડી યાદ કરવા જોઈએ. ધંધો વગેરે ભલે કરો, ફક્ત પવિત્ર બનો. આદિ સનાતન દેવી દેવતા ધર્મ પવિત્ર હતો, હવે ફરી પવિત્ર બનવાનું છે. ચાલતા ફરતા મુજ બાપને યાદ કરો તો તમે સતો પ્રધાન બની જશો. તાકાત ત્યારે આવશે જ્યારે સતો પ્રધાન બનશો. યાદની યાત્રા સિવાય તમે ઊંચામાં ઊંચું પદ ક્યારેય મેળવી નથી શકતા. જ્યારે સતો પ્રધાન સુધી પહોંચશો ત્યારે જ પાપ કપાશે. આ છે યોગ અગ્નિ. આ શબ્દ ગીતાના છે. યોગ યોગ કહીને માથું મારે છે. વિદેશથી પણ ફસાવીને લઈ આવે છે યોગ શીખવાડવા માટે.
હવે જ્યારે તમારી વાત કોઈ સમજે, પરમાત્મા સુપ્રીમ સોલ તો એક જ છે, એ જ આવીને બધાને સુપ્રીમ બનાવે છે. એક દિવસ સમાચાર પત્રવાળા આવી આવી વાતો નાખશે. આ તો બરોબર છે. રાજયોગ એક પરમપિતા પરમાત્મા સિવાય બીજું કોઈ શીખવાડી ન શકે. આવી વાતો મોટા મોટા શબ્દોમાં નાખવી જોઈએ, લખવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સૂર્યવંશી રાજધાનીની પ્રાઇઝ લેવા માટે બાપ દાદાની આફરીન લેવાની છે, દુઆ લેવાની છે, સર્વિસ કરીને દેખાડવાનું છે, મોહની રગ તોડી દેવાની છે. બીજું, જ્ઞાન સાગર વિદેહી બાપ સ્વયં ભણાવવા આવે છે, એટલે રોજ ભણવાનું છે. એક દિવસ પણ ભણતર મિસ નથી કરવાનું. બાપ સમાન વિદેહી બનવાનો પુરુષાર્થ કરવાનો છે. આજનું વરદાન, પોતાના પ્રેક્ટિકલ જીવનના પ્રૂફ દ્વારા, પ્રમાણ દ્વારા સાયલેન્સની શક્તિનો અવાજ ફેલાવવા વાળા વિશેષ સેવાધારી ભવ. દરેકને સાયલેન્સની શક્તિનો અનુભવ કરાવવો આ વિશેષ સેવા છે. જેવી રીતે સાયન્સની શક્તિ પ્રસિદ્ધ છે, એવી રીતે સાયલેન્સ શક્તિ પ્રસિદ્ધ થઈ જાય. બધાના મુખથી અવાજ નીકળે કે સાયલેન્સની શક્તિ સાયન્સ કરતા પણ ઊંચી છે. તે દિવસ પણ આવવાનો છે. સાયલેન્સની શક્તિની પ્રત્યક્ષતા અર્થાત બાપની પ્રત્યક્ષતા. સાયલેન્સની શક્તિનું પ્રેક્ટિકલ પ્રૂફ છે તમારા બધાનું જીવન. દરેક ચાલતા ફરતા પીસના, શાંતિના મોડેલ દેખાય તો સાયન્સવાળાની નજર પણ સાયલેન્સવાળા પર આવી જશે. આવી સેવા કરો ત્યારે કહેવાશે વિશેષ સેવાધારી. સ્લોગન છે, સેવા અને સ્થિતિનું બેલેન્સ રાખો તો સર્વના બ્લેસિંગ મળતી રહેશે.
માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય ગીત છે, નયનહીન કો રાહ દિખાઓ પ્રભુ. હવે આ જે મનુષ્ય ગીત ગાય છે નયનહીન કો રાહ બતાવો, તો એટલે રાહ દેખાડવા વાળા એક જ પરમાત્મા થયા, ત્યારે તો પરમાત્માને બોલાવે છે. અને જે સમયે કહે છે પ્રભુ રાહ બતાવો, તો મનુષ્ય જરૂર મનુષ્યોને રાહ દેખાડવા માટે સ્વયં પરમાત્માને નિરાકાર રૂપથી સાકાર રૂપમાં આવવું પડશે, ત્યારે તો સ્થૂળમાં રાહ બતાવશે. આવ્યા વગર રાહ તો બતાવી નહીં શકે. હવે મનુષ્ય જે મૂંઝાયેલા છે એ મૂંઝાયેલાને રાહ રાહ જોઈએ એટલે પરમાત્માને કહે છે નયનહીન કો રાહ બતાવો પ્રભુ. એમને જ પછી ખીવૈયા પણ કહેવાય છે. જે આ પાર અથવા આ પાંચ તત્વોની જે બનેલી સૃષ્ટિ છે એનાથી પાર એ પાર, અર્થાત પાંચ તત્વોથી પાર જે છઠ્ઠું તત્વ અખંડ જ્યોતિ મહતત્વ છે એમાં લઈ જશે. તો પરમાત્મા પણ જ્યારે એ પારથી આ પાર આવે ત્યારે તો લઈ જશે. તો પરમાત્માને પણ પોતાના ધામથી આવવું પડે છે, ત્યારે તો પરમાત્માને ખીવૈયા કહે છે. એ જ આપણને બોટને, આત્મારૂપી બોટને, આત્મારૂપી નાવને પાર લઈ ચાલે છે. હવે જે પરમાત્માની સાથે યોગ રાખે છે એમને સાથે લઈ જશે, બાકી જે બચી જશે એ ધર્મરાજની સજાઓ ખાઈને પછી મુક્ત થાય છે. જ્યારે બધા મનુષ્ય અતિ દુખી થાય છે તો પરમાત્માને યાદ કરે છે, પરમાત્મા આ કાંટાઓની દુનિયાથી લઈ ચાલો ફૂલોની છાયામાં. આનાથી સિદ્ધ છે કે જરૂર તે પણ કોઈ દુનિયા છે. હવે આ તો બધા મનુષ્ય જાણે છે કે હમણાંનો જે સંસાર છે તે કાંટાઓથી ભરાયેલો છે, જેના કારણે મનુષ્ય દુઃખ અને અશાંતિને પ્રાપ્ત કરી રહ્યા છે અને યાદ પછી ફૂલોની દુનિયાને કરે છે. તો જરૂર તે પણ કોઈ દુનિયા હશે જે દુનિયાના સંસ્કાર આત્મામાં ભરેલા છે. હવે આ તો આપણે જાણીએ છીએ કે દુઃખ, અશાંતિ આ બધા કર્મ બંધનના હિસાબ કિતાબ છે.
રાજાથી લઈને રંક સુધી દરેક મનુષ્ય માત્ર આ હિસાબમાં પૂરા જકડાયેલા, બંધાયેલા છે. એટલે પરમાત્મા તો સ્વયં કહે છે, હમણાંનો સંસાર કળિયુગ છે, તો તે પૂરા કર્મ બંધનનો બનેલો છે. અને પહેલાનો સંસાર સતયુગ હતો, જેને ફૂલોની દુનિયા કહે છે. હવે તે છે કર્મબંધન રહિત જીવન મુક્ત દેવી દેવતાઓનું રાજ્ય, જે હમણાં નથી. હવે આ જે આપણે જીવન મુક્ત કહીએ છીએ, તો આનો મતલબ આ નથી કે આપણે કોઈ દેહથી મુક્ત હતા. એમને કોઈ દેહનું ભાન નહોતું, પરંતુ તે દેહમાં હોવા છતાં પણ એમને દુઃખ પ્રાપ્ત નહોતું થતું. એટલે ત્યાં કોઈ પણ કર્મ બંધનનો મામલો નથી. તે જીવન લેતા, જીવન છોડતા, આદિ મધ્ય અંત સુખને પ્રાપ્ત કરતા હતા. તો જીવન મુક્તિનો મતલબ છે જીવન હોવા છતાં કર્માતીત. હવે આખી દુનિયા પાંચ વિકારોમાં પૂરી જકડાયેલી છે. સમજો, પાંચ વિકારોનો પૂરેપૂરો વાસ છે, પરંતુ મનુષ્યમાં એટલી તાકાત નથી જે આ પાંચ ભૂતોને જીતી શકે. ત્યારે જ પરમાત્મા સ્વયં આવીને આપણને પાંચ ભૂતોથી છોડાવે છે અને ભવિષ્ય પ્રારબ્ધ દેવી દેવતા પદ પ્રાપ્ત કરાવે છે. અચ્છા, ઓમ શાંતિ.